નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અંબાજીમાં ગુજરાત રાજ્યના ગૃહમંત્રી તથા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષએ સર્વરોગ નિદાન કેમ્પને દીપ પ્રગટાવી ખુલ્લો મૂક્યો.
शुभं करोति कल्याणम् आरोग्यं धनसम्पदा शत्रुबुद्धिविनाशाय दीपज्योति नमोऽस्तु ते। दिव्या दिव्या रे दीपत्कार काने कुंडल मोतीहार दिव्याला पाहून नमस्कार तिळाचे तेल कापसाची वात दिवा तेवे देवा।
અંબાજીમાં ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી તથા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ દીપ પ્રગટાવીને કેમ્પ ખુલ્લો મૂક્યો. ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી અંબાજી ખાતે શ્રી શક્તિ સેવા કેન્દ્રની મુલાકાતે આવ્યા હતા. મા અંબાના દર્શન કરી શ્રી શક્તિ સેવા કેન્દ્ર પહોંચ્યા. શ્રી શક્તિ સેવા કેન્દ્ર ગૃહ ઉદ્યોગમાં અગરબત્તી, દીવા, કપડાની થેલીઓ વગેરે ચીજવસ્તુઓ બનાવવામાં આવે છે. શ્રી શક્તિ સેવા કેન્દ્ર દ્વારા ગૃહ ઉદ્યોગમાં બનતા ચીજ વસ્તુઓ અને તેની ગુણવત્તા જોઈ ગૃહમંત્રીએ કહ્યું કે શ્રી શક્તિ સેવા કેન્દ્રમાં ગરીબોને રોજગાર આપવામાં આવે છે. શ્રી શક્તિ સેવા કેન્દ્ર દ્વારા ભીખ નહીં ભણવા જઈએ તે સૂત્રને લઈને ભીખ માંગતા બાળકોને ભણતર તરફ આગળ વધારવામાં આવે છે. શ્રી શક્તિ સેવા કેન્દ્ર દ્વારા અન્ય સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે. શ્રી શક્તિ સેવા કેન્દ્ર દ્વારા અંબાજી ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરાયું છે. સર્વરોગ નિદાન કેમ્પની પણ મુલાકાત લીધી ગૃહમંત્રી અને શંકરભાઈ ચૌધરીએ.